ઓમકાર ઓમકાર
ઓમકારનું ઓમકારનું
ઓમકાર ઓમકારનું
ઓમકારનું ઓમકારનું ઓમકારનું
ઓમકારના ઓમકારનું
ઓમકારનું ઓમકાર.
ઓમકાર ઓમકાર
અત્યારે આ ફૂટમાં ગ્રીનરી એવી આવી ગઈ, આઠ દી પહેલાં જ મેં ઝીંક પ્લસ વાપરીને હજી એક પિયત આપેલું છે. ચૂસિયા અને વાયરસ માટે પણ રોગ પ્રતિકારક અને તાકાત આપે, એટલે એને વાયરસ કે ચૂસિયો પણ અસર કરતો નથી.
કે જે કોઈ બીજાના ન વાપરતા હોય એના પાંદડામાંય ફરક હોય અને આપણે ઝીંક પ્લસ વાપર્યું હોય એમાંય ફરક હોય. ખેડૂત માટે ઓછો ખર્ચો થાય, પૈસાની બચત થાય, એની સામે આપણને છોડ સારો થાય, છોડ સારો થાય તો માલમાં નીપજ આવે, આપણને ઓછા ખર્ચે આપણે ખેતી કરી શકીએ. બહુ ખર્ચાળ ખેતી પણ નથી અનુકૂળ આવે એમ. એટલે આપણે ઝીંક પ્લસનો વપરાશથી વધારે બહુ ફરક પડ્યો છે અમારે.
ફાયદો કરે છે કે એને જે ઘટતું તત્વ છે એ પણ પૂરું પાડે છે અને મરચીનો છોડનો વિકાસ અને પ્લસ એની મજબૂતાઈ જાળવી રાખે છે.
રસોઈમાં નમકની જરૂર પડે છે એમ ખેતીમાં ઝીંક પ્લસની જરૂર પડે જ છે. મારે આઠથી બાર મણ ઉતરે છે. મને ઓણ એવું લાગે છે કે પંદર મણ ટપી જાય, પાંચથી છ મણનો તફાવત દેખાય અને ક્વોલિટી સારી બને છે, વેરાયટી સારી બને છે. જેમ બને એમ કિસાન ભાઈઓને કહું છું કે ભાઈ ઝીંક પ્લસ વાપરી અને જુઓ.
અને એવું નથી કે કપાસમાં જ, ગમે એ પાક હોય ને એમાં ઝીંક પ્લસ વાપરું જ છું. વીઘે ચાર કિલા, પાંચ કિલા એ પ્રમાણે નાખું છું. તુવેર હોય તો તુવેરમાં નાખું છું, કપાસ હોય તો કપાસમાં, મગફળીમાં પણ આપું છું. ક્યારેક ક્યારેક તો પાયા ખાતરમાં બી નાખી દઉં છું અને એનું રિઝલ્ટ બહુ સારામાં સારું આપને મળે જ છે. એકવાર નાખ્યા પછીનું હું ભૂલતો જ નથી. ચાર પાંચ વર્ષથી તો સતત ગમે એ મોલ હોય ને એમાં ઝીંક પ્લસ ખાતર વાપરવાનું. બીજું ખાતર એક થેલી બે થેલી ઓછી પડે તો વાંધો નહીં, પણ ઝીંક પ્લસ નાખવાનું અને એટલું એનું આપણે રિઝલ્ટ બહુ સારું મળે છે એમ. આ કપાસમાં પણ નાખેલું છે. તુવેર ઉપર અહીંયા આ પડામાં તુવેર હતી તો તુવેર દાળમાં પણ આપણે નાખેલું હતું. અને કોઈ પણ મોલ હોય ઝીંક પ્લસ ખાતર નાખવાનું.
મેં આ વર્ષે જીરાનો પાક વાવેલ છે, જેમાં ઓમકારનું ઝીંક પ્લસ વાપરેલ છે અને આ બાજુ ઓમકારનું ઝીંક નથી વાપરેલ. અને ઓમકારનું ઝીંક પ્લસ વાપરેલ છે એમાં તો મને બેસ્ટ એટલે બેસ્ટ રિઝલ્ટ મળેલ છે, જેમાં જીરું ભરાવદાર દાણો થઈ ગયો છે, હાઈટ એટલી થઈ છે, ફ્લાવરિંગ એકદમ જબરજસ્ત દેખાય છે. જ્યારે ઓલી બાજુ મેં બીજું વાપરેલ છે ઝીંક, એમાં મને એ માયલું રિઝલ્ટ બરોબર મળેલ નથી. એટલે આ વર્ષે મેં એટલું નક્કી કરેલ છે કે ખેડૂતને જે વાપરવું હોય એ વાપરતા નહીં, પણ ઓમકારનું ઝીંક પ્લસ વાપરો, એમાં તમને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે, પૂરેપૂરું પાકનું વળતર મળશે. એટલે મારી તો બસ એ જ બોલી છે કે ખેડૂત વાપરો તો ઓમકારનું ઝીંક પ્લસ વાપરો.